ટ્રેનોમાં દારૂ અને માદક પદાર્થોની હેરાફેરી અટકાવવા ગુજરાત રેલવેના ડીજીપી મનોજ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ કામગીરી કરી રહેલી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને એનડીપીએસની ટીમે પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી લાખો રૂપિયાના ગાંજાના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો છે. પશ્ચિમ રેલવેમાં પુરીથી અમદાવાદ તરફ જતી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં ગત મોડી રાત્રે ગવર્મેન્ટ રેલવે પોલીસને એસઓજી અને એનડીપીએસના સંયુક્ત ઓપરેશનથી રિઝર્વેશન કોચમાંથી 36 કિલો ગાંજાના જથ્થા સાથે એક યુવાનને ઝડપી પાડ્યો હતો. પશ્ચિમ રેલવેમાં પુરીથી અમદાવાદ તરફ આવતી પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં surat તરફ ઓડિશામાંથી માદક પદાર્થનો જથ્થો અવારનવાર આવતો હોય છે. ધ્યાનમાં રાખીને હાલમાં પશ્ચિમ રેલવેના ગુજરાતના રેલવે પોલીસના ડીજીપી મનોજ અગ્રવાલે રેલવેમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટેના કડક નિર્દેશો આપ્યા હતા. જેના ભાગરૂપે બરોડા ડિવિઝનમાં ગવર્મેન્ટ રેલવે પોલીસના એસપી તરીકે કાર્યરત અભય સોની દ્વારા વિશેષ મુહિમ શરૂ કરાઈ હતી અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સાથે એનડીપીએસની ટીમ પણ સંયુક્ત પેટ્રોલિંગ કરીને માદક પદાર્થની હેરાફેરી અટકાવવાનો પ્રયાસ હાથ ધરાયા હતા. જેને લઈને સોમવારે મધ્યરાતે પુરીથી અમદાવાદ જતી પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને એનડીપીએસ રેલવેની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું અને ટ્રેનના એસી 3 અને 4 કોચમાં માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક ઓડિશાવાસી યુવાન પ્રતાપચંદ્ર ગોડને ઝડપી પાડ્યો હતો. આ જથ્થો surat રેલવે સ્ટેશન પર ઉતારવાનો હોવાની કબૂલાત કરી છે.
એસઓજી પીએસઆઈ ડીટી વણકર સાહેબ તથા તેની સમગ્ર ટીમ સાથે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલી હોય, જેઓએ તેની પોતાની સમગ્ર ટીમને સાથે લઈ અને આજ રોજ 1 સપ્ટેમ્બર 2025ના રોજ ટ્રેન નંબર 12883 પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે દરમિયાન એક ઈસમ નામે પ્રતાપચંદ્ર અર્ખિત, જાતે ગોળા, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહે ભક્તિનગર, ભેસ્તાન, surat, મૂળ રહે ગામ ટિંડી ગોછા અસુરા બાંદા, તાલુકો સોડા, જિલ્લો ગંજામ, ઓરિસ્સા પાસેથી કુલ 36.525 કિલોગ્રામનો ગાંજો, જેની કિંમત છે 3,65,250 રૂપિયા. આ ઉપરાંત તેની પાસેથી મળી આવેલો મુદ્દામાલ પૈકી એક મોબાઈલ, જેની કિંમત છે 5,000 રૂપિયા અને રોકડ રકમ 500 રૂપિયા, જેથી કુલ મુદ્દામાલની કિંમત 3,70,750 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી surat રેલવે પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ બી હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.
હાલ તો રેલવે એસઓજી અને એનડીપીએસ ડિટેક્ટ ટીમે 3 લાખથી વધુની કિંમતના 36 કિલો ગાંજાનો જથ્થો તથા રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિત 3,70,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.